નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હું છું ભવદીપ ઠાકર. દેવગણા ગામના વતની અને બ્લેક કોબ્રા કમાન્ડો શહીદ જવાનને શ્રદ્ધાંજલિ પાઠવતા સાવરકુંડલાના નિવૃત્ત ફૌજી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગણા ગામના વતની અને બ્લેક કોબ્રા કમાન્ડોના જવાન મેહુલકુમાર સોલંકી છત્તીસગઢમાં નક્સલવાદી હુમલામાં શહીદ થયા હતા. તેમના પાર્થિવ દેહ છત્તીસગઢથી અમદાવાદ એરપોર્ટ અને ત્યાંથી તેમના વતન દેવગણા ખાતે લઈ જતા ઠેર ઠેર ગામે ગામ તેમના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમના વતન એવા દેવગણા ગામમાં અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં હજારો લોકો જોડાયા હતા, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર અને ત્રણ રાઉન્ડ ફાયર કરીને તેમને શ્રદ્ધાંજલિ આપીને અંતિમ વિદાય અપાઈ હતી. સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. આ તકે ગ્રાહક સુરક્ષા અને પુરવઠા મંત્રાલય કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, CRPF IG IPS Darshanlal Gola, IG IPS Dharmendrasinh Bisen, Bhavnagar જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલ, ભાવનગર જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એસપી, ASP, મહુવાના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી, બીએસએફ નિવૃત્ત ફૌજી અતુલ જાની, સાવરકુંડલા સીઆરપીએફ ગાંધીનગર હેડક્વાર્ટરના જવાનો મેરામભાઈ, કપિલભાઈ ખુમાણ સહિત રાજકીય સામાજિક આગેવાનોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ પ્રિયા માધવાણી. આપ જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.